કોણ બોલો? મનસુખભાઈ બોલો?
હા.
શું કરો, મજામાં?
હા, કોણ બોલો?
હું કૃષ્ણા બોલું.
કૃષ્ણા?
મોટા આગરિયાથી. કૃષ્ણા ખુમાણ બોલું.
કૃષ્ણા ખુમાણ. હા, કૃષ્ણાબેન, કેવડી ઉંમર છે તમારી?
હું 10 વર્ષની છું.
ઓહો, બોલો બોલો.
તમે જોગીદાસ બાપુ નું બોલતા હોય ને મને બહુ ગમે.
એમ?
હા, હું 10 પેઢી હતી ને બોલે, કબરાઉ બાપુ છે ને, ત્યાંના અમે સેવક છે.
હા, હા, તમારું ગામ કયું છે?
મોટા આગરિયા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
આકડિયા કે આગરિયા?
આગરિયા, આગરિયા.
હા, તારા પપ્પાનું નામ શું છે?
ખુમાણ કૃષ્ણાબેન આનંદુભાઈ મંગળુભાઈ.
કાઠી દરબાર?
હા.
ક્ષત્રિય.
જોગીદાસ બાપુના સીધી લીટીના વારસદાર.
વાહ વાહ વાહ, સારું. કૃષ્ણાબેન, તમને શું તબિયત પાણી મજામાં?
હા, મજામાં.
ઠીક છે, સારું. આ મોબાઈલ નંબર ક્યાંથી લીધા?
હે?
મોબાઈલ નંબર ક્યાંથી લીધા?
તમારા વિડીયો આવે ને એમાંથી.
ઠીક. આ તમે ફોન કર્યો તો તમારા પરિવારને ખબર છે તમે ફોન કર્યો કૃષ્ણાબેન?
મારા પપ્પા ને મારા મમ્મી બધા અહીંયા જ બેઠા છે.
ઠીક, સારું. હું કૃષ્ણાબેન, આપણે ભણો છો?
અને સાતમું.
સાતમું ભણો છો?
હા.
ઠીક, સારું, ભણજો હો.
એ હા.
તમારા મમ્મી પપ્પાની શું કામ કરે છે?
હોલસેલ ના છે, માવાનું હોલસેલ નું.
હા, સારું. આપણું ગામ કયું? આગરિયા. આગરિયા કીધું ને?
હા, આગરિયા. તમે જોગીદાસ બાપુ નું બોલો ને મને બહુ ગમે.
હા,
આપું મારા પપ્પાને.
હાલો,
જય માતા, જય માતા.
જય માતાજી, જય માતાજી. મજામાં?
મજા મજા. બોલો બોલો.
અમારે બેબને તમારા વિડીયા બહુ જોવે મનસુખભાઈ. મને કે મારે મનસુખભાઈ ને કહે દઉં ને કે પપ્પા ફોન કરું પણ એ ઉપાડતા નથી. મેં કીધું એને કામ હોય ને. મેં કીધું
હા, પણ ઓલો આખો દી પછી આ ફોન માંથી એવા તો હું બાળકો આ આવી રીતે હોય ને ઉપાડી લે ફોન, તો પછી બાળકો રાજી હોય તો પછી એની હારે ઘડીક વાર વાત કરવી પડે. શું હોય કે એનો નારાજ ન થાય એમ.
હા, ના ના.
શું છે તમારું નામ? શું કીધું?
મારું નામ આણદુભાઈ ખુમાણ.
અણજુભાઈ?
આણદુભાઈ, આણદુભાઈ.
હા, આણદુભાઈ. શું છે તબિયત પાણી મજામાં?
બસ બસ બસ, એકદમ શાંતિ. અમારે કૃષ્ણ તમારા જોગીદા બાપુ નું હોય ને બધું જોતી હોય.
હા,
અમે જોગીદાસ બાપુ ના ભાઈ ભાણ બાપુ એના પરિવાર.
હા,
ત્રણ આગળિયા ભાણ બાપુ પરિવાર.
બરાબર બરાબર. એટલે જોગીદાસ ખુમાણ તમે બધા ભાઈઓ થતા હશો.
જોગીદાસ બાપુ મારી હાથની પેઢી સીધી લીધા વર્ષ જરૂર.
બરાબર બરાબર.
એટલે મારી બેન છે એ ઠેઠ પેઢી બોલે આદા બાપુ સુધી.
હા
જો આપું એને.
બોલ. કુમાર કૃષ્ણાબેન, કૃષ્ણાબેન આનંદુભાઈ, આનંદુભાઈ મંગળુ બાપુ, મંગળુ બાપુ દાદા બાપુ, દાદા બાપુ પૂંજા બાપુ, પૂંજા બાપુ જૈતા બાપુ, જૈતા બાપુ ભગવાન બાપુ, ભગવાન બાપુ રાવત બાપુ, રાવત બાપુ ભાણ બાપુ, ભાણ બાપુ આદા બાપુ.
વાહ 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 વાહ, મસ્ત છે કૃષ્ણાબેન. યાદ શક્તિ સારી છે હો. યાદ શક્તિ સારી છે તમારી બેટા.
હું તો મેં સોનલમાનો હમણાં બીજ હતી ને,
હા,
ત્યારે હતા મેં ગીત ગાયું હતું.
કયું ગીત ગાયું તું?
લીલીના ઘેરમાં ઘેરી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારે મઢડા વાળી હોનલમાંના ધામ, હોનલમાંના ધામમાં મઢડા રે ગામમાં ઝીણા મોર બોલે મારા બનુમાના ધામમાં, બનુમાના ધામમાં કંચનમાના ધામમાં ઝીણા મોર બોલે મારે હોનલમાના ધામમાં. એવડો
વાહ, મસ્ત ગાયું.
એક કબરાઉનું ગાયું હતું. કચ્છમાં કબરાઉ રૂડા ગામ છે.
વાહ વાહ, લ્યો લ્યો, ગાવ ગાવ કૃષ્ણાબેન.
કચ્છમાં કબરાઉ રૂડા ગામ છે રેલો, નિયા મોગલ માં ન હોય રૂડા ધામ રાજ, ઓ રાજ વડલે બેઠા રે મોગલ માવડી રે, એનિયા ઢોલ નગારા જોને ગડ ગડે રેલો, નિયા ઢોલ નગારા જોને ગડ ગડે રીલો, નિયા ગુગળ ઘીના રે થાય ધૂપ રાજ, હો રાજ વડલે બેઠા રે મોગલ માવડી રે લો, એવા કુંડમાં શ્રીફળ હોમાય રાજ, ઓ રાજ વડલે બેઠા રે મોગલ માવડી રે.
વાહ, મસ્ત ગાયું કૃષ્ણાબેન, મસ્ત મસ્ત ગાયું. પણ મને ગાતા આવડે છે.
એ છે ને હું બધાને એક જ વાત જણાવવા માંગુ છું કે આહાર અને આસાર શુદ્ધ રાખો, કોઈ ટૂંકા ટૂંકા કપડા ના પહેરો અને જમવાનું ઘરનું ખાઓ, બહારનું ન ખાઓ, બહારનું ન ખવાય. આ બધા બહારનું ખાઈ ખાઈને જ બગડ્યા છે. પછી કે વોકિંગ કરવું ને ઓલું કરવું ને ઓલું કરવું, એ ઘેરે મા બાપની સેવા કરો ને તો ઈ જ તમારું વોકિંગ છે.
વાહ ભાઈ વાહ, કૃષ્ણાબેન વાહ, મજા કરાવી હો ભાઈ, મને મજા કરાવી.
કૃષ્ણાબેન ભણવામાં બધે હોશિયાર છો? હા, મોગલ નો તરવેડો મને ગાતા આવડે છે, હું કલાકાર છું.
ગાવ.
એવા ડાકલિયા તેડાવો, એ મારી જેના જાગરિયા તેડાવો જો, એ મારી મોગલ નો તરવેડો બાયું, મારી મોગલ નો તરવેડો. આવડે ને મને? મને મસ્ત આવડે. હમ.
હું કબરાઉ જાઉં ને તો બાપુ મારી પાસે તો પેલા કાંઈ ન કરાવે, એમ કે પેલા નથી લાગુ તું પેલા પેઢી બોલ, એટલે મને બધા વિષયના પેઢી જ બોલાવે.
ના, મસ્ત. અત્યારે તમે છે ને બેટા, હજી તમે ભાવિ છો, આ ભારતનું ભાવિ તમે છો. હવે અમારે તો બધા ઉતરતા ઘડા કહેવાય. તમે જે ભણવામાં શિક્ષિત બનો, સંગઠિત બનો, થોડુંક આ દેશ માટે કંઈક કરો, કેમ કે શક્તિ પ્રદર્શન કરવું અટાણે સ્ત્રીનો મૂળ અધિકાર છે. હા, કેમ કે ઝાંસીની રાણી સ્ત્રી બનશે બાપુ.
હા
હા, એમ છે. શિવાજીનું હાલરડું ગાવ, જોગીદાસ બાપાનું ગાવ, તમે જો એમાં એક એક શબ્દ ઉપર મર્મ સમાયેલો છે.
વટિયામાં જે દીકરીઓ સુરક્ષિત હતી ને અત્યારે એટલી એકય દીકરીઓ સુરક્ષિત નથી. અત્યારે ખબર ઓલા ઝઘડિયા ગામમાં કેવું બની ગયું.
હા,
પેલા બાલવટિયામાં જે દીકરીઓ સુરક્ષિત હતી ને હવે એકોય દીકરીઓ સુરક્ષિત નથી. અત્યારે બધાયનું કેવું થઈ ગયું છે હાવ.
હા, વધારે છે થોડુંક અત્યારે. શું છે માણસ
આ મોબાઈલ આવ્યા છે ને, મોબાઈલ આવ્યા ને એમાં જ બગાડ્યું બધું.
સાચી વાત છે, સાચી વાત છે, બહુ સાચી વાત કરી કૃષ્ણાબેન. તમારી બુદ્ધિ બહુ હોશિયાર થાઓ હો તમે. હા, કેમ કે શિવાજી નું હાલરડું મને યાદ આવ્યું છે. અરે આ ભમાયું ગેલ એ જે ચાંદલો ને જીજાબાઈ ને આય વાતા બાળ રે, એ જીજાબાઈ ને આય વાતા બાળ. અરે બાલુડા ને માત હિચોડે, એ ધણણ ડુંગરા ડોલે. ત્યારે જીજાબાઈ હાલરડું ગાતી હતી. અરે પેટમાં પોઢીન એ જે સાંભળેલી બાળ રામ લખમણની વાત રે, શિવાજીને રામ લખમણની વાત. આ માતાજીને મુખ તે દીઠી, એ રૂડી એની ઊંઘ તે દીઠી.
હું એક ગીત ગાઉં?
ગાવ ગાવ.
સુરત ગાધકડા ગામ છે ને યાત્રાનું ધામ છે, ગાધકડા ગામ છે ને યાત્રાનું ધામ છે, જ્યાં સૂરજ દાદાના હોય ધામ, ગાધકડા ગામમાં જ્યાં સૂરજ દાદાના હોય ધામ, ગાધકડા ગામમાં યાત્રાનું ધામ છે ને ગાધકડા ગામ છે, ગાધકડા ગામ છે ને યાત્રાનું ધામ છે, સૂરજ દાદાના હોય ધામ, ગાધકડા ગામમાં.
વાહ વાહ, મસ્ત. આ જે ગુજરાતની સંવાદ અને સુરીલા ગુજરાત, આ તો ભાઈ કાઠિયાવાડ છે. ભારતી ભૂમની વંદુતન નાવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્રની ધરણી. આવું છે બેટા, બહુ મસ્ત હો. ભણવામાં ને એમાં થોડું ધ્યાન દેજો હો કૃષ્ણાબેન.
અમાર પાંચમા મહિનામાં ઉનાળામાં સુરત દાદાના 3.5 દિવસના ઉપવાસ આવે ને, તો હું નકોડા ઉપવાસ, ખાલી દૂધ અને પાણી બે જ પીવું.
હા.
અને સોનલમાની બીજે રહું.
વાહ વાહ, મસ્ત. એ તો ધર્મ છે, રેવાય હો. પણ બને ત્યાં સુધી ભણવામાં શિક્ષણમાં ધ્યાન દેવાનું હો.
એ હા.
હા, કેમ કે ભણશો ને તો તમે કંઈક વસ્તુ પ્રાપ્ત.